આનંદ પ્રસન્ન સ્નેહ રસિતં દિવ્યં કૃપાવર્ષણમ યોગી ગુરુનાથ જીવન પરે ભાવે સદા વંદનમ.
આજે આપણે આવી ગયા છે. આજે કાળી ચૌદસ, 19 તારીખ, 19/10/2025, રવિવાર, કાળી ચૌદસનો દિવસ છે. દિવસે તો તમને મંદિરનો આખો વ્યૂ બતાવ્યો હતો. આજે આ રાતનો વ્યૂ બતાવું છું.
વૈદિક ધર્મ મર્મ મહિમા સત્સંગં અરકમ વાત્સલ્યં કરુણા અહો જનજન આકર્ષણમ અદ્ભુતમ.
તે જુઓ, આખું ફૂલ લાઇટિંગ છે સરસ ગાર્ડનમાં અને બધે તમે જોઈ શકો છો. આ મંદિરના દર્શન કરાવું છું. હમણાં જ આરતી પૂરી થઈ છે, હમણાં લોકોની બહુ ભીડ છે. તો તમે જુઓ, આખું લાઇટિંગ તમને બતાવું છું અહીંનું.
દાસત્વં ગુરુભક્તિ નિત્ય ભજન સંવાદિતા સાધુતા નારાયણ સ્વરૂપ સ્વામી પ્રમુખમ વંદે ગુરું મુક્તિદમ.
તમે જોડાઈ રહેજો, વ્લોગ આખો દેખજો તો તમને મજા આવશે. જય સ્વામિનારાયણ.
દિવ્યં સૌમ્ય મુખારવિંદ સરલં નેત્રે અમીવર્ષણમ નિર્દોષં મહિમામયં સુહૃદયં શાંतं શમં નિશ્ચલં નિર્માણં મૃદુ દિવ્યભાવ સતतं વાણી શુભા નિર્મલા. વંદે કેશવ જીવनं મમ ગુરુ સ્વામી મહંतं સદા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
સર્વે હરિભક્તોને જણાવવાનું કે આપણી નવી સભાનો પ્રસાદ, મહાપ્રસાદ સભા મંડપમાં છે, તો બધા ત્યાં મહાપ્રસાદ લેવા માટે પહોંચી જાય. હવે આપણે માનસીમાં જોડાઈશું.
એ નહીં.